હા બેન, અમારો રૂમ છે જો, કેવોક લાગ્યો તને બેન? હે હા, જોતા ખરી કેવા મકાન છે, કેવા અસલ ઘર છે. હમણાં બનાવ્યા બેન કે આ બધું કરાયું? પેલા એટલા વરસ પહેલા ત્યાં આવું નહોતું ઘર કા, હમું નમું કરાયું લાગે. હા બેન, પછી છે દીકરો વહુ ને બધાય લંડનથી આવે ને તો પછી એને પછી ઓલા જો ને હાવ જૂનવાણી બધું થઈ ગયું તું, તી બધું કે બા ને બાપુજી બધું કરાવી લેજો એ કે બધું જો આમાં હમું નમું કરાવી લીધું. આપણે છોકરાથી વિશેષ શું હોય હે? એમાંય મારે તો એક જ દીકરો છે, તે મારે તો એના ઉપર હોય બધુંય હે. એ કેમ અમારે કરવાનું હોય ને ખૂબ કમાય છે ને મોકલે તો આપણે હમું કરાવી દેવામાં હું ના પાડવી હે? આપણે ખોટી ભેજામારી કરીએ કે ના નથી કરાવું કરાવું, એના કરતાં ભલે ને હે. ત્યાંના પપ્પા કહે કે કરાવી લેવું એ કે, મેં કીધું હાલો તો કરાવી લઈએ. તી કે બા તમારા રૂમે તમને જીવો ગમે ને એવો કરાવજો. તે આવું બધું જો કરાવ્યું હે. છોકરો બધું ફોટા નાખે, ઓલા કામ કરતા હોય એને ખબર હોય, આપણે જ ન પડે અને પપ્પાને પડે. ત્યાં હું કે કરાવીએ, ત્યાં આવું કરાવ્યું. કેવું લાગ્યું બેન? કેવું અસલ છે જોતા ખરી. હું પલંગ હું જોતા હે, કબાટું. બેન તારે તા દયા છે નહીં. મેં તા બાને કીધું તું, બાએ મને હાવ ગામડામાં નાખી ને તને અહીંયા દીધી. મેં કીધું તું બા મને ગામડામાં દ્યોમાં દ્યોમાં, તોય કે ના, ઈ કે તને ન્યા જ દેવી છે. તું ભણેલી નંબરે ને તું ભણી ગઈ ને હું ભણી નહીં, એટલો ફેર પડ્યો હે. ભણત તો માને કંઈ બા ઓલું ન કરત, પણ હવે આમાં છે નહીબ છે ને બેન આપણા હે, બીજું હું પણ કંઈ નહીં બેન, મારે કંઈ એટલું હતું નહીં. જો ને બાએ દઈ દીધી કે એટલું થોડું કંઈ આ પાસ હતા ત્યાં ત્યાં કંઈ એટલી ભણતર નહોતી, પણ આ તા એની પછી બધું એના કુટુંબમાં નહોતા તેડાવ્યા ને પછી છોકરો ત્યાં વયો ગયો ને તે આગળ આવ્યા બેન, નકર કંઈ આગળ થોડા આવીએ. તારે એમ તા નિરાજ છે ઝીણકો તા સંદીપ તા તારે ભણેલો ને સારી સરકારી નોકરી છે, એ ક્યાં તારે કંઈ વાંધો છે હે? સારું જ કહેવાય ને, બે ભાઈઓ એ હળી મળીને રહેવાય, બીજું કોણ છે તમારે? છોકરા સમજે તો થાય ને બેન, બે ભાઈઓ તા ભેગા રહીએ, પણ દેરાણી જેઠાણીઓને બનવું ન બનવું એ આપણે ઓલું થાય ને તેમ કાંઈ. એટલે પછી હવે એની રીતે રહીએ ને અહીં ગામડે રહીએ. પાછો મોટો ભણ્યો નહીં જો ને, તને ખબર છે એમ કે ભણ ભણ તો કે ના બા મારે નથી ભણવું. હવે જોજો એ થોડુંક આપણે પછી કામ અઘરું થઈ જાય ને, જો ઝીણકાએ કરી લીધું તો વાંધો ના આવ્યો હે બેન. તારે જો તાર દીકરો મોટો ન્યા છે તો તાર પાંચ રૂપિયા વાપરવા આપણે વાંધો ના આવે, નકર તો એ વિચાર કરવો પડે હે મોંઘવારી ત્યાં જો. સાચી વાત છે તમારી. <laughs> આતી હવે છે ને હું કહું કે હાલ બેનને ઘર બતાવી દઉં, મને તો હરખ થયો તું બેન આવી ને એવો હરખ થયો. હમણાં છે ને પછી છે ને એને પાછું હું ત્યાં ફોન કરવાનો છે.
છોકરાને. એથી આપણે ઓલો વિડીયો કોલ કરીએ ને એમાં દેખાય. તે છે ને તમને દેખાડી કે લે માસી એવા, હવે તાર મમ્મી તમને ગમી રોકાજો બેન, આવી હતી હું જવા નહીં દઉં દસ પંદર દી, એ પહેલાં કહી દઉં તને હો. ના રે ના બેન, રોકાવાનું જોઈને આવ્યા હોય તો લે, એમાં કંઈ થોડી વહી જાઉં હે. સારું લે બેન, તી મને તો ગમ્યું તારું ઘર જોઈને, કેવું છે કેવું છે ઘર, હું ઈ જ કરતી હતી. હું તો બેન એમ કોક બનાવી જાણે હુકાઈ ગયા ને હાવ કઈ એવા થઈ ગયા બિસાડા હે. હાવ મને તો જીવ ભર્યો જોઈને, હાવ કેવાની ઉપાધિ કરે છે. ના રે ના બેન, કઈ ઉપાધિ નથી કરતા, એને છે ને બીપી ડાયાબિટીસ ને આવી ગયું એટલે પછી આમે હા શું કહેવાય, થોડોક મોટો નબળો રહ્યો ને તો એની ઉપાધિ કર્યા રાખે. હું કઈ હાયલા રાખે હે, કંઈ હોય તો ઝીણકો એમ તો વાંધો ના આવે ભાઈ ભાઈઓમાં, પણ તો યારને ઉપાધિ થાય હે. અમારું તો શરીર ઉપાધિ કરું ન કરું એવું ને એવું છે, તને ખબર છે. હાસી વાત છે તારી.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
એ મજામાં મજામાં, કેમ છો તમે? તી હમણાં ઈ જ કહું કે બેન ક્યાંય ગયા બનેવી, હું કહું મજામાં છે ને? તો કે આ મજામાં છે. તમે શું કરવા એટલું હેરાન થવા ગયા અમારે હાટું લેવા હે? એ કે હાલ બેન ઘર દેખાડું, કે હાલ બેન જોઈ લઈ, મને હરખ થયો, બહુ અસલ ઘર બનાવી લીધું.
હા, તમારે ક્યાં આવવું? તમારે તો કોઈ દી આવવું જ નથી ગમે એવું ઘર બનાવ્યું ન બનાવ્યું. કાં હેલી, તને હાસી વાત કરું ને, તારી બેનને ક્યાં એમ થાય કે હાલો આપણે બેનના ઘેર જઈએ, કેટલા વર્ષે આવ્યા.
આવ્યા ને જો બનેવી હે, હવે તો જો ધામા નાખવા પંદર વીસ દીના, તમે પછી કહો કે હવે જાઓ. કાં બેન હાસી વાત કરું ને?
ના રે ના, મહેમાન આવે ને એ તો સારું કહેવાય. આપણો દી વળતો હોય તો મહેમાન આવે ને મહેમાન તો ભગવાનનું રૂપ કહેવાય, એમાં કંઈ જવાનું ન કહેવાનું હોય. એ તો હારા ઘરને ત્યાં મહેમાન આવે, નકર મહેમાને આવવું બીક લાગે. હે, હાસી વાત ને?
હા એ વાત તો હાસી હો. <laughs> હું કે તબિયત પાણી મજામાં ને હે?
ક્યાં દેખાડા નથી ભાઈ, ક્યાં ગયા?
ઈ ન્યા બેઠા છે. હા ન્યા તમારા ઓલા હોલમાં જાવ ન્યા છે, હાલો અમે આવીએ.
હા હાલો હાલો હાલો.
હા હમણાં તો ઈવા નીવા છે કાં હજી. હા હો બેન. ભાઈનો ફોન આવ્યો. હેલો, હા ભાઈ જય શ્રી કૃષ્ણ, શું કરે મજામાં છે ને?
હા હા ભાઈ, મજામાં છું. તું કેમ છે? શું કરે ને બધા મજામાં ને?
હા મજામાં. બોલ ને કેમ એવો અવાજ આવે, શું થઈ ગયું? બોલ તો ખરી ખબર પડે. હું અહીંયા સોનલના મમ્મીને ઘરે આવ્યો તો કેમ કે સોનલ અહીં આંટો મારવા આવી હતી ને, મેં કીધું કે હાલ તેડી આવું, તે હવે બસ જો અમે નીકળતા હતા. બોલ ને શું થયું? ને તને એ પૂછવાનું હતું પૈસા મળ્યા કે નથી મળ્યા? તને મેં જો ને કાલે ફોન કર્યો તો મળી ગયા ભાઈ પૈસા?
ના ભાઈ, હજી હું ત્યાં ગયો નથી લેવા, આવી તો ગયા લગભગ. ને હું તને એમ કહેતો હતો કે બા ને બાપુજી છે ને આપણા માસીને ત્યાં ગયા છે, તી હું તને હું કાલ કહી દઉં.
કેમ ભાઈ માસીને ત્યાં ગયા? રોકાવા ગયા કે ખાલી ગયા કે કઈ રીતે ગયા? મને જરીક કે તો ખબર પડે હો, નકર પછી મને અહીંયા થોડુંક અઘરું લાગીએ, અહીંયા કોઈ હે નહીં એટલે જ હું બાયણે ઊભીને વાત કરું. બોલ ને.
ભાઈ, એમાં એવું થયું કે છે ને, બાઈ એમ કીધું હતું ને, હું તને નહોતો વાત કરતો કે તું કામ કરવા જા, તો ઓલીને અઘરું લાગ્યું. એમાં ઈ કે અમારે પૂરું નથી થતું ને આમ નથી થતું ને હા હો બે બાઈ થયું ને તે બા ને બાપુજી છે ને કાયમ માટે ઘેર મૂકીને વયા ગયા. એટલે એ કે કે છે ને અ, શું કહેવાય, અમે કે બેનને ત્યાં વયા જાય, બીજે ક્યાં જાઉં, કે થોડાક દી પછી કંઈક કર્યું.
હે, હું કે તું હું વાત કરે ભાઈ? આવી વાત મને સાંભળતા અઘરી લઈ ગયો.
હા ભાઈ, સાચું કહું. એટલે એ ત્યાં ગયા હે, હવે કેટલાક દી રીએ. મેં બાને બાપુજીને ઘણાય સમજાવ્યા કે તમે જાઓમાં જાઓમાં બધું થઈ જાય, તોય કે ના, મને ઈ કે જવા દે, જવા દે અમને. બાપુજી વયા ગયા કે અમારા કંકાસમાં નથી રહેવું. તને ખબર હે તારી ભાભીનો સ્વભાવ તો, હું થાકી ગયો, અટાણે ક્યાંક છોકરા મૂકીને વહી ગઈ, ક્યાં ગઈ હોય ને ઈ નથી ખબર. બો હું કરવું ની કંઈ ખબર નથી પડતી મને સંદીપ. એટલે તે પૈસા મોકલા નહીં, હું હાચવીને એને કહી નહીં, જઈ જોતા હોય ત્યાં વાપરી, બાકી છે ને હું એને કહી નહીં. પણ હું ભાઈ, તારા ઘરમાં કંકાસ ન થાય ને એવું તું ન કરજે, હું તને પહેલાં કહું.
ઓહો ભાઈ, બા બાપુજીને મેં તને શું કીધું તું કે ન જવા દેતો, ન જવા દેતો, કે હું કરવા બા બાપુજીને જવા દીધા? એટલી તો તને એમ થાય ને કે ના, આપણે ન જવા દેવાય, ન સારું લાગે, એ ગામમાં શું વાતું થાય. હવે અહીં તો આવીએ નહીં. હવે બાબા બા લઈ ગયા ફોન બાપુજીને?
હા, લગભગ ફોન તો લઈ ગયા એક હો. તો એમાં કરજે ભાઈ વાત કરવી તો. બા બિસાડા બહુ રડતા હતા, બહુ રડતા હતા. એ કે મને છોકરાઓને મૂકીને જવાનું મન નથી થતું ને બિસાડા ઓલું કરતા હતા. હું કહું બા એવું કરો માં, બધું થઈ જાય. હું કહું સારું.
ઓહો ભાઈ, મને તો હાવ કંઈક થાય હે. બા બાપુજીને ફોન કરી લઉં વેલેરો. ને મારે જ સોનલને માથાકૂટ થઈ ગઈ હતી ભાઈ, પૈસા મોકલાવ્યા ને એમાં એ કે ભલે પૈસા મોકલાવ્યા હોય પણ તમારે મને પૂછીને મોકલાય નહીં કે એમ કરીને એ મમ્મીને ઘરે આવતી રહી ભાઈ. હું હું કહું કોયરું હતા તા મોકલું તમને તો બા બાપુજીને રાખ તું, વાંધો ના આવે. એને અટાણે આવી રીતે મોકલા. માસી શું કહે? માસીનો તો મગજ ખબર છે ને તને, આમ ભલે હારા હે તો એ આપણે બેયને મૂકી આવીએ કે અટાણે મા બાપને તમે આવી રીતે હળેર કરો છો, હે એટલું સારું છે બેયને ને. ભાઈ હું તને મેં તને હું એટલે દસ હજાર મોકલા કે કોયરું તને મહિને મહિને હું પૈસા મોકલી પણ બા બાપુજીને હાસવજે. એટલું ન થયું તારાથી, એટલું ભાભી હામું ન બોલી હઈ ગયો.
પણ એ બે જણાએ જીદ જ લીધી કે અમને વયા જવા દ્યો, બહુ અમારી કંઈ કંકાસમાં નથી રહેવું, અમે એકલા રહેવું કે બહુ ભલે દુનિયાને જી કેવું ઈ કહે કે અમે થાકી ગયા હોય કે આમ ને તેમને બા તો તને ખબર છે પછી શું કરવું, લે બોલ હવે.
કંઈ વાંધો નહીં, હજી થયું ઈ હવે હું બાન બાપુજીને ફોન કરીને પૂછી લઈ અને કહી કે અહીં આવતા રહ્યો, એવું હે ને તો માસી ત્યાંથી તેડતો આવી. પણ મારે આને પૂછવું પડીએ ને, એક તો તને ખબર છે ને ત્યાં કેવા બાંધણા થયા હતા એ, એક તો મારે ઉપાધિ ભાઈ, એક તો આવી રીતે એને મહિના છે, એ બધી ઉપાધિ છે મારે તો.
તઈ નહીં ને હું ભાઈ એ જ વાંધો હે ને, કંઈ વાંધો નહીં, બીજું શું કરવું.
સારું ભાઈ, વાંધો નહીં, હાલ પછી હું તને ફોન કરી હો. મને તો આવ જીવ ભરી ગયો અટાણે એકદમ.
સારું ભાઈ, જય શ્રી કૃષ્ણ. આવીએ ને એટલે તને ફોન કરી દે પૈસા હો.
એ આ ભલે. કેનો ફોન છે? ક્યારના ઊભીને વાતું કરો? કોઈનો નહીં, સાહેબનો હતો. સાહેબ કહે કે તું કેમ બે દીથી આવતો નથી? મેં કીધું કે હું અહીંયા કામ છે ને એટલે એટલે હું બસ સાહેબ સાહેબ પાસે વાત કરતો હતો. તું ને મમ્મી વાતું કરતા હતા ને તો પછી એમાં સંભળાય ને તો સાહેબને એમ થાય કે જો જલસા કરે છે એટલે. હાલ હવે નીકળવું ને, કહી દીધું મમ્મીને.
હા, હવે તો નીકળશું જ ને, ત્યાં નીકળવું તી હવે તો જવું જ પડશે ને, એમાં કંઈ થોડું હાલશે ત્યાં. સારું, હાલ હાલ, હું ગાડી કાઢું હો ને. હા, ગાડી કાઢું. આ જો તે ગાડી લઈ હોય સારું કહેવાય, નકર તો તમે લઈ આવો નહીં કોઈ દી. હમ સોનલ, એમ હું બોલ્યા રાખે? તારા હાટું હું નથી કરતો કંઈ વાતું કરતી. હે, એટલું બધું ઓલું ન કર. પછી હું જેમ ન બોલું એમ તો તું બહુ બોલતી જાહે. શાંતિ રાખ, શાંતિથી રે. એવી રીતે છે. એક તો તારે ગાંઠકનું ટેન્શન આવે. સારું, હા, હાલો તમે જાઓ, હું આવું હમણાં. મગજમારી મગજમારી જ કરવાની આખો દી. હવે આ ટેન્શન આવ્યું, કેવા ખરાબ લાગી. માસી તો પાછા કેવા હે બાપા, એમ કે સંદીપ તું ન સમજતો. મને તો ઈ ટેન્શન, આનું કરવું કે આનું કરવું. હમ કેવા છે સમજવું જ નથી. ભાઈ ભાભી, ભાઈ ભાભી. લે, કેમ આવ્યા તમે તા? હા, ગઈ તી, કામ હતું તી. હું કાલે જરીક આટો મારતી આવું, આમ જાવું તું તી, કામ હતું મારે. હે હા, કામ તો હતું, પણ હમણાં મારા હાહુ આમ નીકળ્યા ને તી ભાઈ ઘેર આવ્યા, છોકરા બે એકલા જોઈને રાયડું નાખતા હતા કે ઓલી ક્યાં વહી ગઈ? હું કહું, મારા બા કહે કે અમને તો નથી ખબર ક્યાં ગયા તી. હું કહું, ખબર હોય તો કઈ ક્યાં ગયા હોય. હું કહું, એ તમને નથી ખબર. હું કહું, હા, એ તો બરાબર. એ મનીષા બેન ત્યાં ગઈ તી, કામ હતું ને તી. હું કહું, ને મનીષા બેનનું કામ છે તી જોયા. હું કહું, છોકરા બે ઉતા હતા. તમારા ભાઈને તો રાયડું નાખવાની ટેવ છે, એને રાયડું સિવાય ક્યાં કંઈ આવડે? રોગા થોડા પછી હેરાન થાય છે. મને રાયડું જ નાખે, પોતે રાયડું જ નાખે કારણ વગરનું. હે, એમ કરાતું હોય હે? ઈ તો બરાબર, પણ મારા આવ ગયા તી બોલતા હતા તી કે ખબર નહીં, કે અમને નથી ખબર, કઈ નથી, કઈ જાય ને તો અમને ખબર હોય કે છોકરાને હુવરાવીને કે તાળું મારીને ગયા. તો ભાઈ પાસે આવી હોય ને તી ભાઈ ખોલી લીધું હતી. છોકરી રોતી હતી કે મમ્મી ક્યાં ગઈ ગઈ. છોકરી તમારે રોતી હતી ને એટલે ખીજાઈ ગયા. એને તો ટેવ છે છોકરાને તો રોવાની, આપણે કામ ન હોય. હવે તો હું એકલી રહી તી, મારે બધું પતાવવું જોહે. હે, હા, શું ને હે તી કવિતા બેન, એટલે હું ગઈ તી આમ. હાલો, હવે લેરી ઘેર જાઉં, નકર વળી પાછા વધારે રાયડું નાખીએ, પાછું રાંધવાનું બાકી છે, બધું કરી તઈ થાહે ને. તી હું કાલ મનીષા બેનનું કામ છે ને તી જાતી આવું હું કહું. હા, સાચી વાત છે. બહુ ટાઈમ થઈ ગયો, કાં કલાક તો થઈ ગઈ. મને ઓલા કહેતા હતા, પુષ્પાબેન આવ્યા હતા ને તી કે જાતા હતા તમે કે મનીષા બેન આ કંઈક કામ હે તી જાતા હે. હું કહું, બરાબર ને, આપણે તો કોઈને ઓલો ન કરીએ. હા તી હારું, હવે ઘેર જાવ, નકર વળી પાછા ભાઈ ઉપડીએ તો ક્યાંય ના નહીં રહ્યો. હા, એટલે જ ને. આ પાણી ભરવા જાઉં કે ન જાઉં? કે જાઉં હોય તો બોલાવજો મને હો. પણ મારે પાછું આ ઘેર હોય તો જવા હે ને એ ઉપાધિ, નકર છોકરાને મૂકીને કેમ જાવે એકલી? તોય મને રાઈડ પાડજો હો. હો ને મમતાબેન, નકર છે ને મારે પાછું મમતાબેન કહેતા હતા કે જાઉં તી, હું કે આ જોઈ આવી હો ને, તો કહેજો મને. હા, એ તો જાઉં તો કેવું હો. બાકી તમારે અમારે તો ટાઈમ પ્રમાણે જવું પડે, કેમ કે તમારે તો ભાઈ હોય ત્યાં જવાય, કેમ કે નકર તો છોકરા રે નહીં પાછા તમારે, એટલે. હા હા, જાઓ તો કહેજો. હમ કામ હતું, કામ હતું ન કે તો કઈ નહીં, અમારથી જાણવાની જરૂર નથી. એ તો ખબર પડી જાય હું કામ હતું. હમ નહીં કઈ તો.